जन्म जन्म की खोज बताए, राम से चल के राम पे आए। प्रेम कोई हम और न जाने, राम से रूठे राम से माने। राम सिया राम सिया राम जय जय राम, राम सिया राम सिया राम जय जय राम, राम सिया राम सिया राम जय जय राम, राम सिया राम सिया राम जय जय राम।
જેતપુરમાં આસ્થાનું કેન્દ્ર અને સૌરાષ્ટ્રની સૌથી મોટી રામનવમીની રથયાત્રા નીકળતું હોય તેવું ધાર્મિક છે આ મંદિર. જેતપુર શહેરનો ટીંબો નખાયો એટલે કે શહેરનું અસ્તિત્વ આવ્યું ત્યારનું પ્રથમ મંદિર એવું ભાદર નદી કાંઠે આવેલ શ્રી નરસિંહજી મંદિર વીર ચાપરાજવાળા સમયથી જોડાયેલ છે. આ મંદિર અંદાજે એક હજાર વર્ષ પુરાણિક મંદિર હોવાના પુરાવા છે. તો આવો સૌરાષ્ટ્ર ફર્સ્ટ ન્યૂઝના માધ્યમથી જેતપુરના પૌરાણિક મંદિરમાં બિરાજતા ભગવાન શ્રી નરસિંહજીના દર્શન કરીએ, સાથે ધન્યતાનો લાવો લઈએ. જેતપુર અનેક સૌકાઓ પહેલાંનું ભદ્રાવતી એટલે કે ભાદર નદીના કિનારે આવેલ નરસિંહજી મંદિર, જે મંદિર ચાપરાજવાળાના સમયથી ધરોહર જાળવીને ઊભું રહ્યું છે. આ મંદિરમાં પ્રથમ પાયો નાખનાર ચાપરાજવાળાના પિતાશ્રી હતા અને ત્યારબાદ આ મંદિરનો ઇતિહાસ શરૂ થયો હતો. આ મંદિરમાં સાતમી પેઢીના ગુરુ ગણેશાનંદજી મહંત તરીકે મંદિરની સેવા પૂજા શરૂ કરી. ત્યારબાદ ગોરીનંદ બાપુ, શારદાનંદ બાપુ, રામાનંદ બાપુ તેમજ આત્માનંદજી બાપુ અને અત્યારે હાલ આ મંદિરના જેતપુરના સનાતનને ઉજાગર કરનાર કનૈયાનંદજી મહારાજ બિરાજી રહ્યા છે.
મારું નામ નિખિલ મનસુખભાઈ સિદ્ધપુરા છે. મંદિર તો બહુ વર્ષો જૂનું છે અને હું તો હાલમાં જે રામનવમીની શોભાયાત્રા નીકળે છે, જે શ્રી મહંત શ્રી કનૈયાનંદજી બાપુ દ્વારા કા શરૂઆત એક જે જબરદસ્ત કહેવાય કે જેતપુરમાં, જેતપુર મેં રામ હે, મિની અયોધ્યા ધામ હે, નરસિંહ મંદિર આન હે, સૌરાષ્ટ્ર કી શાન હે, જો આ સૂત્ર એક આપેલું છે કનૈયાનંદજી બાપુએ, ત્યારથી જ અમે બે વર્ષથી, પહેલાં તો શું નાના હતા ત્યારે રામનવમી નીકળે છે, ઘણા વર્ષોથી આ મંદિરમાંથી નીકળે જ છે, પરંતુ જ્યારે બાપુએ શરૂઆત કરેલી બે વર્ષથી, ત્યારથી અમે લોકો જે યુવા વર્ગ વર્ગ છે જે વધારે પડતું જોડાયો છે. બાપુનું કહું તો બાપુ સાથે થોડાક જ વર્ષોમાં, બે જ વર્ષોમાં એટલું આમ કહેવાય કે યુવા વર્ગ જોડાયેલો છે કે બાપુની અત્યારે હિન્દુ ધર્મ સેના કે જે કહેવાય છે, જેમાં એક હજારથી વધારે યુવકો જોડાયેલા છે અને બાપુ એક ક્રાંતિકારી કહી શકાય કે કે હિન્દુત્વ વિશે અને હિન્દુત્વને આગળ વધારવા માટે ઘણા પ્રયાસો કરે છે.
આ મંદિરની મુખ્ય વિશેષતાઓ છે જે જૂનું અને અતિ પૌરાણિક મંદિર છે, તેમજ આ નિજ મંદિરની અંદર નરસિંહજી મહારાજ તેમજ રામજીનો દરબાર આવેલ છે. આ સાથે વાઘેશ્વરી માતાજી તેમજ ભગવાન મહાદેવ પણ બિરાજમાન છે. આ મંદિરની પાછળ આવેલ અનેક રહસ્યમય ગુફા પણ આવેલી છે. જેતપુરમાં આ મંદિર અતિ પૌરાણિક અને વર્ષોથી અડીખમ ઊભેલું છે. સૌરાષ્ટ્રમાં આવું મંદિર અને તેમાં પણ નરસિંહજી બિરાજતા હોય તેવા મંદિર ભાગ્યે જ જોવા મળતા હોય છે. જેતપુરની આઝાદી પહેલાંથી નીકળતી અંગ્રેજોના વખતમાં પ્રથમ વખત રામનવમી ઉપર રથયાત્રા કાઢવામાં આવી હતી, જેની હાલ પંચ્યાસી વર્ષથી વધુનો સમયથી રથયાત્રા નીકળતી હોય અને જે સૌરાષ્ટ્રમાં પહેલા નંબરે આવતી હોય તેમાં સનાતનીઓને ધાર્મિક લોકો સાથે જોડાયેલ આ મંદિરનો ઇતિહાસ છે.
પવન ઓઝા. એ નરસિંહ મંદિર એક આ બહુ પ્રાચીન મંદિર છે અને વર્ષોથી અમે જોડાયેલા છે. જ્યારે નાના હતા ત્યારથી જ જે આ રામનવમીની શોભાયાત્રા નીકળતી, એટલે અમે રામનવમીની શોભાયાત્રામાં જોડાવા માટે થઈ અને અહીંથી આવતા. પછી ધીરે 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 જે રામનવમીની તૈયારીઓ હતી એમાં અમે લાગી ગયા અને શણગાર કરતા આખું જેતપુરનું. એટલે લગભગ આઠ દસ વર્ષથી તો અમે ખુદ શણગારમાં અને એની અંદર અમે પોતે જ ઇન્વોલ્વ છીએ, એટલે આવીએ છીએ ત્યારથી. એટલે બાપુ જ્યારે બે વર્ષથી આ મંદિરની અંદર જ્યારે ગાદીપતિ બન્યા ત્યારથી એક આ નવો જ ઉલ્લાસ અને ઉમંગ સાથે બધા જ યુવાનો, જેતપુરના યુવાનો પહેલા પણ જોડાતા જ, પણ આ બે વર્ષથી એક યુવાનોની અંદર નવી એક ઉર્જાનો સંચાર થયો અને ત્યારથી આજે એક બાપુએ જે નવું એક સૂત્ર આપ્યું એમ કે જેતપુર મેં રામ હે, મિની અયોધ્યા ધામ હે. એટલે એક જે અયોધ્યા છે તો એ મિની અયોધ્યાના સ્વરૂપ, અયોધ્યાના સ્વરૂપમાં એક સંકલ્પ લીધો અને એવું બનાવવું બાપુ દ્વારા, તો એ બધા લોકો અને જેતપુરના જે યુવાનો છે ખાસ કરીને એ લોકોએ સાકાર કરવા માટે થઈ અને બાપુની સાથે જોડાઈ ગયા. મહેનત કરે છે ખૂબ, બાપુની મહેનત છે, સાથે સાથે જેતપુરના યુવાનોની પણ મહેનત છે. અને એક આપણું હિન્દુત્વને લઈને જેતપુર જે છે એ એક મોખરે બને અને એક અયોધ્યાનું જે છે સ્વરૂપ, મિની અયોધ્યા, એ પૂર્ણ થાય એ માટે થઈ અને આખું જે જેતપુરના યુવાનો જોડાયેલા છે.
નરસિંહ મંદિરના હાલના મહંત કન્યાનંદજી મહારાજ દ્વારા જેતપુરમાં એકતા અને અખંડતા માટે હનુમાન ચાલીસા તેમજ રામપાઠ તેમજ ધાર્મિક વાતાવરણ ખડું કર્યું છે. નરસિંહજી મંદિરના મહંત કન્યાનંદજી મહારાજ દ્વારા અત્યારના આધુનિક સમાજના યુવાનોને પણ પ્રેરણા સ્ત્રોત રહ્યો છે. આ સાથે અનેક ધાર્મિક પ્રવૃત્તિઓ પણ અહીંયા ચાલુ હોય છે અને જેતપુરમાં સનાતનીઓ અને તેમજ હિન્દુ ધર્મના લોકોના આસ્થાનું કેન્દ્ર શ્રી નરસિંહજી મંદિર બની ગયું છે.
देखो, जैतपुर में जब जैतपुर में कुछ नहीं था, जब ये नरसिंह मंदिर था, बीड़ चापड़ाजवारा के पिताजी के द्वारा इसका नीम का पाया डाला गया और ये नरसिंह मंदिर बना। फिर बाद में यहाँ पर हमारे आज से यानी सातवीं पीढ़ी के जो हमारे गुरु हुए गणेशानंद बापू, वो यहाँ पर महंत आए। जब से उन तक का तो हमको मालूम है महंतों का, गणेशानंद बापू, गौरीनंद बापू, शारदानंद बापू, रमानंद बापू, पछी हमारे गुरुजी पूज्य आत्मानंद बापू, और फिर हम सात पीढ़ियों के नाम भी याद हैं। और इसका इतिहास एक हज़ार वर्ष पुराना है। आज भी नरसिंह मंदिर की जो पुरानी दीवारें हैं, हमारे पाछड़ जो डेला है, ये राजा का घुड़सवार था, उन्होंने हमको गणेशानंद बापू को लक्ष चंडी यज्ञ किया ना, उसमें खुश होकर के हमको दिया डेला भी। आज भी हमारे जो डेला की जो दीवारें हैं गौशाला वाली, उनके ऊपर एक गाड़ा निकल सकता है, इतनी चौड़ी चौड़ी हैं आज भी। फिर इसके अंदर एक गुफा भी है, वो गुफा अभी क्या ऊपर से थोड़ा बंद है, अब उसको हम खोलेंगे रामनवमी के बाद। तो ये बहुत प्राचीन स्थान है, भगवान साक्षात श्री नरसिंह जी का यहाँ वास है। और सबसे अच्छी बात यह है कि भद्रावती का भी किनारा है और जेतपुर का आस्था का केंद्र है ये। ये नरसिंह मंदिर के द्वारा आज से नहीं, पिछा आज़ादी के वर्ष, यानी जब उस टाइम अंग्रेजों का यहाँ राज था, तो उस टाइम अपने भारत एक करने के लिए महंतों से प्रयास किए गए उस टाइम भी एकता के लिए। और ये रामनवमी का माध्यम भी वही बनाया गया। रामनवमी हिंदू जागृति सनातन परिवार को एक करने के लिए और हम सब एक हैं, इसका मैसेज देने के लिए रमानंद बापू ने रामनवमी की परंपरा आई इसमें। आज रामनवमी को आज़ादी के वर्ष पहले लगभग लगभग पचासी वर्ष से ज़्यादा हो गई है शोभा यात्रा को, और धीरे धीरे विशाल होती जा रही है। सिर्फ और सिर्फ आज रामनवमी, मुझे तो ऐसा लगता है जैसे वर्ष भर पूरे राम के दर्शन करने वाले लोग यहाँ आते हैं, पर अब राम जी हर वर्ष खुद अपने भक्तों के लिए दर्शन देने जाते हैं। जेतपुर में आई बाहर राम मिलन की रुत आई, तो ऐसा है राम जी स्वयं अपने भक्तों को दर्शन देने वर्ष में एक बार निकलते हैं नरसिंह मंदिर से। देखो, सनातन एकता अभियान, हिंदू एकता अभियान, जागृति अभियान, ये हम सब चलाते हैं नरसिंह मंदिर से। उसके लिए हम हनुमान चालीसा करते हैं, हर महीने युवाओं को जोड़ करके यहाँ मीटिंग रखते हैं। उसमें हम यही बताते हैं कि हमारा हम कितने महान हैं, हमारा जो सर्वे हम सुखी जीवन जीवाने, सबको हम प्रेम करते हैं, प्रकृति से भी प्रेम करते हैं, हम पशु पक्षियों से भी प्रेम करते हैं, हम सब उनको बताया जाता है यहाँ। और विशेष यहाँ पर हम आठ दिन में एक बार शास्त्रों से जुड़ी चर्चाएं वो भी करते हैं। हम हनुमान चालीसा हमने हर महीना की है, हर विस्तार में हम हनुमान चालीसा को ले जाने का प्रयास कर रहे हैं। और वो हनुमान चालीसा का पीछे उद्देश्य यह है कि यही है कि भक्ति तो है ही है, साथ में एकता का मैसेज सबको सबको जाए, इस भावना से हम जागृति का अभियान चलाते हैं सनातन के लिए।
जन्म जन्म की खोज बताए, राम से चल के राम पे आए, प्रेम कोई।
और न जाने, राम से रूठे राम से माने। राम सिया राम सिया राम जय जय राम, राम सिया राम सिया राम जय जय राम, राम सिया राम सिया राम जय जय राम, राम सिया राम सिया राम जय जय राम।